સારો સમય આવતા પહેલા મળશે આ શુભ સંકેત. સવાર સવારમાં જ્યારે તમે કોઈ કામ માટે તૈયાર થઈ રહ્યા હો અને ઘરમાં કરોળિયાના જાળા દેખાય તો તે તમારા કામમાં સફળતાનો સંકેત આપે છે. ઘરની બહાર નીકળતા સમયે કોઈ પક્ષી આવીને બેસી જાય અને પાંખો હલાવ્યા વગર બેસી રહે તો તે તમારી મનોકામના પૂરી થવાનો સંકેત છે. જ્યારે પણ યાત્રા કરતી વખતે તમને જમણી બાજુ વાંદરો, કૂતરો, સાપ દેખાય તો તે સંકેત છે કે તમારી પાસે પૈસા આવવાના છે. સપનામાં જો તમને કુદરતી સૌંદર્ય જોવા મળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપતા વખતે કોઈ ગાય અથવા નાળિયેર સામે પડી જાય તો તે શુભ સંકેત હોય છે અને તમને નોકરી પણ મળી જાય છે. છીંક આવે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે, પરંતુ તેમાં શુભ સંકેત પણ છુપાયેલો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો સવારે નાસ્તો કરતી વખતે છીંક આવે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સપનામાં પાણી દેખાય તો તમને ધન લાભ થશે તેવો સંકેત આપે છે. તેવી જ રીતે કપડાં ઉતારતી વખતે પૈસા પડી જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાનની સામે રાખવામાં આવેલા ફૂલ અથવા પાન પડી જાય તો સમજવું કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂરી થશે. લગ્નની વાત ચાલી રહી હોય અને જીવનસાથી બતાવતી વખતે જો કોઈ સ્ત્રી લાલ સાડીમાં તૈયાર થયેલી જોવા મળે તો સમજવું કે તમને સારો જીવનસાથી મળશે. જો તમને રસ્તામાં ચાલતા ચાલતા કોઈ સિક્કો મળી જાય તો ઉધાર આપેલા પૈસા તમને જલ્દી મળી જાય તે વાતનો સંકેત આપે છે, તેમજ તમને ધનલાભ થવાની શક્યતા પણ છે. જો તમે કોઈ જરૂરી કામ માટે બહાર જવાનું થાય અથવા ઘરથી નીકળતી વખતે તમને યાદ આવે કે તમે કંઈક ભૂલી ગયા છો તો તે તમને ખરાબ સમય થતો રહેશે તે વાતનો સંકેત આપે છે. પરીક્ષા આપતી વખતે કોઈ ફૂલ પડેલું મળે તો તે સફળતાની નિશાની છે. સવારે ઉઠીને દૂધ અથવા દહીં જેવા પદાર્થ દેખાય તો જલ્દીથી તમારી કિસ્મતના દ્વાર ખુલી જવાનો સંકેત છે.
જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરથી નીકળ્યા હો અને રસ્તામાં તમને 9 વર-કન્યા એકસાથે દેખાય તો સમજી લેવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આને સારા દિવસોનો શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ તમારા પર પક્ષી બીટ કરી દે તો તેને ખરાબ ન અનુભવો. આ તમારા માટે સારો સંકેત હોઈ શકે છે. એવી માન્યતા છે કે જ્યારે પક્ષી કોઈ વ્યક્તિ પર બીટ કરે છે તો ત્યારે તેનું ગુડ લક શરૂ થાય છે. તમે મુસાફરી કરી રહ્યા છો અને તે દરમિયાન તમને સાપ અને વાંદરો દેખાય છે તો તે સારા સમયનો શુભ સંકેત છે. તમારા જીવનની નાણાકીય કટોકટી દૂર થવાની છે. ધનનું આગમન થઈ શકે છે. એટલું જ નહીં, જો ઘરમાં ચામચીડિયાનો માળો હોય તો તે પણ શુભ માનવામાં આવે છે. જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જુઓ તો તરત જ તમારી ઈચ્છા વ્યક્ત કરો. માન્યતાઓ અનુસાર તે ઈચ્છા 30 દિવસમાં પૂરી થઈ શકે છે. આ એક શુભ સંકેત પણ માનવામાં આવે છે. કાચબો જોવો એ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કર્યું હતું. જો તમને સપનામાં કાચબો દેખાય છે તો તે સૌભાગ્યની નિશાની છે. બંધ કિસ્મતના દરવાજા જલ્દી ખુલી શકે છે. કોઈ દિવસ તમે તમારા ઘરની નજીક અથવા રસ્તામાં મોર જુઓ અથવા મોરને નાચતા જુઓ તો તે દિવસથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે. મોરના દર્શન શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય તો સમજી લેવું કે તમારા સ્થાન પર લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. હાથીને ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરની છત પર કોયલ બોલવી એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિ વધી શકે છે. જો તમને તમારા સપનામાં અથવા રસ્તામાં ગોલ્ડન સાપ દેખાય તો સમજો તમારા સારા દિવસો શરૂ થવાના છે. આને ભાગ્ય મજબૂત થવાની નિશાની માનવામાં આવે છે. જે દિવસે તમે સવારે ઉઠો છો અને તમને સવારે સૌથી પહેલા દહીં અથવા દૂધ દેખાય છે તો તે ગુડ લકની નિશાની છે. જો તમને અચાનક જ રંગબેરંગી પતંગિયા દેખાવા લાગે તો સમજી જાઓ કે તમારો સારો સમય શરૂ થવાનો છે. તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ આવવાની છે અને તમને ઘણા સારા સમાચાર સાંભળવા મળશે.
જો તમે નોકરી, વેપાર, કોર્ટ કચેરી વગેરેના કોઈ મહત્વના કામથી જઈ રહ્યા હો અને તમને ગાયના દર્શન થાય તો તેનો અર્થ છે કે તમને કોઈ પણ રીતે શુભ પરિણામ મળશે અને તમારો આગામી સમય બહુ સારો રહેશે. પૂજા દરમિયાન ભગવાન સામે મૂકેલું ફૂલ તમારી પાસે આવીને પડે અથવા આરતી કરતી વખતે દીવાની જ્યોત બહુ ઊંચી સુધી થવા લાગે તો સમજવું કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારો સારો સમય શરૂ થવાનો છે. જો તમને રસ્તા પર પડેલો કોઈ સિક્કો મળી જાય, ધ્યાન રાખવું સિક્કો જ, નોટ નહીં, તો સમજી લેવું કે તમારું દેવું ઉતરવાનું છે અને તમને આર્થિક લાભ મળવાના યોગ પ્રબળ છે. આ સિવાય યાત્રા પર જતા પહેલા જો બહાર નીકળ્યા બાદ ફરીથી કોઈ કારણથી ઘરમાં પાછા આવો તો આ શુભ ગણાય છે. જો તમને સવારે સવારે ગાયના દર્શન થાય કે ગાય તમારા દરવાજે આવીને અવાજ આપે તો તેનો અર્થ છે કે તમારા જીવનમાં માતા લક્ષ્મીનું આગમન થઈ ગયું છે અને બહુ જલ્દી તમારા બધા જ કષ્ટ દૂર થશે. સાથે સાથ ઘરેથી નીકળતી વખતે જો તમને પાણીથી ભરેલ કળશ કે લોટો દેખાય તો તે ખૂબ જ શુભ ગણાય છે. જો તમે તમારી આંખની સામે જ કોઈ છોડને ખીલતો જુઓ અથવા સવારે સવારે નાળિયેર દેખાય તો સમજવું કે તમારો આગામી સમય બહુ સારો છે અને તમારા પર માતા લક્ષ્મીની કૃપા વરસશે.